Welcome back. Vadodara માં સામૂહિક દુષ્કર્મ મામલે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા તપાસ તેજ થઈ છે. યુવતી કામ કરતી હતી તે જગ્યાએ પૂછપરછ શરૂ કરાઈ છે. ઓએસિસના પબ્લિકેશન હાઉસમાં તપાસ શરૂ કરવામાં આવી. યુવતી સાથે કામ કરતા સહકર્મચારીઓને પણ પૂછપરછમાં સામેલ કરાયા છે. ગંગોત્રી અપાર્ટમેન્ટમાં તપાસ શરૂ કરવામાં આવી છે.
Vadodara ના વેક્સિન ગ્રાઉન્ડમાં સામૂહિક દુષ્કર્મનો મામલો અને ત્યારબાદ યુવતીની આત્મહત્યાના મામલે પોલીસની વિવિધ ટીમો છે કામ કરી રહી છે. આજે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે આ યુવતી જે ઓફિસમાં નોકરી કરતી હતી અને સાથે અભ્યાસ પણ કરતી હતી એ ઓએસએસની પબ્લિકેશન હાઉસ ઓફિસ છે. ગંગોત્રી એપાર્ટમેન્ટમાં આવેલી આ ઓફિસની અંદર અત્યારે અધિકારીઓ છે તપાસ કરી રહ્યા છે. ખાસ કરીને યુવતીએ દુષ્કર્મની ઘટના બાદ એના સહકર્મીઓને જાણ કરી હતી, એટલે એ દિશામાં પણ અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ છે, અહીંયાના જે કર્મચારીઓ છે એમની પૂછપરછ કરી રહી છે. સવારથી જ આ ટીમ છે અહીંયા તપાસમાં કામે લાગી છે. વિવિધ ટીમો કામ કરી રહી છે. એક તરફ સીસીટીવી ફૂટેજ, બીજી તરફ મોબાઈલ લોકેશન અને મોબાઈલનું જે વોટ્સએપ ચેટ છે એ, આ ઉપરાંત જે શકમંદો છે એમને પણ અટકાયત કરી અને પૂછપરછ કરવામાં આવી રહી છે. સાથે જ આ યુવતીના જે સહકર્મીઓ છે એમની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. યુવતીએ ઘટના બાદ કોની કોની સાથે વાત કરી હતી, કયા પ્રકારની વાતચીત થઈ, કારણ કે યુવતીની ડાયરીમાં પણ ઉલ્લેખ છે કે એને રાત્રે પોતાની જે બહેનપણી છે એને પણ વાત કરી હતી, પરંતુ એની વાત સાંભળવામાં ન આવી. આ તમામ બાબતોની કડી મેળવવા માટે અત્યારે પોલીસે તપાસ કરી રહી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે અત્યારે ઓએસિસ ઓફિસનું જે પબ્લિકેશન હાઉસ છે ત્યાં અત્યારે તપાસમાં જોતરાઈ છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.